ધોળાવીરાના આપણી જોડે વડીલ બેઠા છે. કારણ કે આપણે ધોળાવીરા હવ પ્રથમ પહેલા ને પહેલા હતું શું એવું?
પહેલાં પહેલાં ધોળાવીરામાં ઝંડાડિયા કરીને કોલી, ઝંડાડિયા કોલી, ઝંડાડિયા હાખના, એ બાલાહરથી આવ્યા.
અચ્છા, હા હા હા, ઓહો,
બાલાહર આ ધોળાવીરો વાહે, ધોળાવીરા ધોળાવીરા વાહે ઉતારે કોઈ વસ્તી નથી, ખાલી કોલી હતા, ખાલી કોલી.
હમ હમ અચ્છા અચ્છા, હવ પેલા હમ હમ
આજ ખોડિયાર માનું તોરણ, ખોડિયાર માનું તોરણ એણે બાંધ્યું.
હમ
આ ગામનું તોરણ ઝંડાડીએ બાંધ્યું અવ્વલમાં હમ હંતા પ્યાર
ઓહો, હમ હમ બરાબર. હવ પ્રથમ એ કેટલોક ટાઈમ થયું છે? તોય તોય તોય
એ આયા બાલાહરથી હોય.
ના ના, હા બરાબર.
પછી એ તોરણ બાજુ
ના ના, એ તોરણ બાંધે તો ટેમ ટેમ કેટલું થયું છે?
તે
સો વર્ષ પચાસ એમ
ઘણો ટાઈમ થઈ, બે પેટી થઈ.
બે પેટી એટલે તો પચાસ સાઠ.
હા, એટલે બે પેટીમાં જો બે બે ત્રણ ત્રણ પેટી થઈ ગઈ ધોળાવીરા, ઘણો ટાઈમ થઈ.
હમ હમ હા હા હા,
પછી મારા નાના થાય, બરાબર, મારા નાના એમાં ભલ્લો, સોંડો અને એના બાપા જે ડોકરા હોય તે, બરાબર, એ ભલ્લાને સોંડાને અર્જણને એને મેં મારા જોલ બધા.
હમ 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 હમ
પણ તે પહેલાં ડોકરા કોણ હતા એ મેં જોલ નથી, બરાબર.
હમ નથી.
પછી આ તોરણ બાજુ, તોરણ બાજુ એટલે એ વસ્તીમાં આ આયા એટલે સિંથલ, સિંથલ આયા
હમ આ સિંધલ પારકરમાંથી.
આઠ પશ્ચિમમાંથી, પશ્ચિમમાંથી આવ્યા હોય એ પશ્ચિમના, એ દરબાર સિંથલ પશ્ચિમમાંથી આવ્યા, બરાબર.
અચ્છા, પસમમાંથી. હા, એ ધોળાવીરામાં આવ્યા. હા હા, હમ
એટલે એ વસાવટ કરી.
હમ હમ
પછી આયા આયર, આયર આયા એટલે ચોબારીથી એ પાછી એક ઉકું ઘર એ આવીને બેઠું, એટલે એ વસ્તી થઈ.
બરાબર. હમ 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 બરાબર. ધીરે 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 ધીરે. હા હા, હમ હમ હા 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 હા.
પછી આયા રબારી રતન પરવારા, આ દોધો, એટલે એ વસાવટ થઈ.
હવ પ્રથમ પહેલાની વાત ખડીરમાં વસાવટની વાત કરો. હવ પ્રથમ વાલ,
આ હવા હવ પેલું ધોળાવીરા,
હવ પ્રથમ આ એક ઉજળ થયા પછી ધીરે ધીરે વસ્તી વસી એની વાત.
પછી વધતું આવ્યું, પછી પછી વધતું આવ્યું.
હા હા, બરાબર બરાબર
પછી મારી આ તો એમાંથી પશ્ચિમમાંથી આવ્યા,
બરાબર.
બરાબર
મેઘવાર કીધું, બરાબર. મેઘવાર પછી આયા, બરાબર.
હોય. પછી
પછી હવે આપણે ટીંબો પાદરો પાદરો આ નીકળ્યો ઈ, હા, કોટડો નીકળ્યો.
કોટડો, કોટડા
હા, પેલ પેલો શું હતું? હા, કાંઈ નતું તેથી હું
કાંઈ નહોતું, કાંઈ નહીં એટલે કાંઈ નહીં, કાંઈ નહીં એટલે એ કોટડો જે રહ્યો ને આ ગામ વહ્યું ત્યારે એનામાં એક બે પથ્થર પડ્યા હતા, બે પથ્થર બે પથ્થર પડ્યા હતા એટલે ચાર ખૂણારા હતા, ચાર ખૂણારા.
એમ. હા, હમ બરાબર. હમ હમ ચાર, હા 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 હા, ગળાઉ પથ્થર.
એને આપણે આપણે એને શું માનીએ કે ઘેટુલો, ઘેટુલો એટલે ઘેટુલો આપણને એમ કે ઘેટુલો જઈએ એટલે શું, એટલે હાલો ઘેંટ જોવા, એટલે ઘેંટ જોવા જઈએ, હું અહીંયા ઘડીક વાર થાય બીએ અહીંયા કાંક થશે એટલે ભાગી, બરાબર ભાગીએ.
હા, બરાબર. હા હા, બરાબર. હા, એમ.
એમ કરતાં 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 અછતમાં કામ આવ્યું, ખાણે
હો હો, આ મારા દકાર જેવું પડ્યું. હા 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 હા,
દકાર પડ્યો એટલે અછતમાં કામ આવ્યું. કામ આવ્યું એટલે આપણે માટી ઉપાડતા, માટી માટી ઉપાડતા ઉપાડતા આ ગામના દરબાર હે પથ્થુજી કરી.
બરાબર. અચ્છા અચ્છા.
પથ્થુજીના ખાતામાં ગોરી નીકળી.
બરાબર, ગોરી નીકળી. હા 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 બરાબર.
ગોરી નીકળીને ખાંડણી નીકળી, ખાંડણી ખાંડવાળી એ નીકળ્યું એટલે જોયું એમાંથી એક આવડું તોલું નીકળ્યું ત્રાંબાનું, એટલે એ જોયું.
હમ હમ હા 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 બરાબર.
એટલે આ સપુદાન ગઢવી વરાવીરા સપુદાન નારણજી એ મૈત્રી હતો.
હમ હમ આ શું? અચ્છા અચ્છા બરાબર
એણે અહીંયાથી હલાવી ભુજ પૂર્વ તત્પર.
બરાબર બરાબર બરાબર.
એમાં ધીરે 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 આ સપુદાને કોઈ ગાબડકા હે, કોઈ હાડકા હે, કોઈ ઠેબડકા હે, હલાવતો આવ્યો હલાવતો આવ્યો હલાવ્યો એટલે ભુજ ગયો.
હા હા બરાબર બરાબર. હમ હમ
ભુજ ગયો એમાં વીસ કે પચીસ વર્ષ છો ત્યારે સરકારને એમ છું કે આ વસ્તુ કાંક છે એ સાચી છે.
હમ હમ હા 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 હા
એમાં પૂર્વ તત્પર આવ્યા, આવીને ખોદકામ કરાવ્યું.
હા હા હમ હમ
ખોદકામ કરાવ્યું એટલે પચાસ રાખ્યા, પચાસમાંથી પાંચસો માણસ રાખ્યા.
હમ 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 હમ
કેટલા? પાંચસો પાંચસો માણસ રાખ્યા.
હમ હમ
એમાં આપણાને ધીરે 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 કામ કરાવ્યું.
હમ હમ
કામ કરાવ્યું એટલે એમાંથી હોનું દળે, એ પછી ચાંદી નહીં હોનું સાચું, પછી એમાંથી કોઈ મોતી દડે, કોઈ બીલા દડે આઠ કરે, પછી એક સીલ મળે.
એમ. હા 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 હા
એ સીલમાં આપણા સિક્કા આવે, આપણો સિક્કો હતો, એમાં એક શિંગડાનું જનાવર, એક જ શિંગડા એ જનાવર.
હા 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 હો હો હમ હમ
આ વસ્તુ દડી, આ વસ્તુ દડી એટલે તો આ જોઈએ એટલે તો આપણાને એમ થાય કે આ રાજધાની કેવી, આ રાજધાની કેવી છે.
હા હા હમ હમ હમ
પછી કામ ચાલુ ચાલુ પછી એમાંથી પથ્થર એક આખી ગાડી દલી પોતાની, પછી એના વીડિયા ઉતાર્યા, વીડિયા ઉતારી આખા દેશમાં મૂક્યા, આખા દેશ.
એમ. હમ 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 હમ
એમાં મારે જે મેન સાહેબ હતો એનો ઉપરી બધાનો જેટલાનો હતો એ મારે છો દૂધભાઈ.
હમ બરાબર.
હવે દૂધભાઈ કેમ છો કે હું રહેતો હતો ખેતર, એ આપણા ખેતરામાં આ ગોતતા હતા ગોતતા હતા એટલે હું આમથી આવ્યો એટલે મને કે બેઠા ખાટલા ઢાર્યા, મને કે આ ગાયમાં દૂધ કેટલું?
હા હા હમ
હું પાંચ લીટર.
બરાબર.
તો કોઈ દી ન હોય.
હા હા હા
મેં કહ્યું સર પાંચ લીટર दूध है, झूठा नहीं मैं नहीं बोलता हूँ. तो नहीं नहीं इतना तो दूध नहीं है.
હા હા
ગાય દૂધ ગાય દૂધ મેં ખૂબ ખાંડ નાખી, ખાંડ નાખીને દૂધ પાયું.
હમ
દૂધ પાયું એટલે એ કે મારા આખા ઇન્ડિયામાં પહેલો નંબર હે, મને દૂધ કેણે પાયું નતું, તું છો મારો ભાઈ.
હા નથી. બરાબર.
એમાં ત્યારે મારા કાને મજૂર કેટલા બેઠા હતા?
હમ અચ્છા તમા હા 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 એમ.
પચાસ. ભૂખે મરે આપણે ખેતરે, કામે ન લગાડે, કામે ન લગાડે. એટલે મેં અહીંથી બધાને હાથ દીધો, મેં કહ્યું સાહેબ આયા હે.
હા હા
સમજાઈ દીધા, કાળા કરતો આવ્યો તો કાળા કરીને આવ્યા, દૂધ નહીં કાળો કરીને આવ્યા. એટલે સાહેબે મને પૂછ્યું કે આ શું?
હમ હમ
સાહેબ આ કિલ્લામાં કામ આલે, આ બહારથી મજૂર આવ્યા, આ ભૂખે મરે, આ જંગલમાં કેમ પડ્યા, એના બચ્ચા કેમ પડ્યા, તો કોઈ હાજરી લગાવતો નથી અને આ મને એને કામ પાપ પડે છે અને આ એને કામે લગાડ.
હમ બરાબર બરાબર. હા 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 બરાબર. હા હા. હમ હમ. હા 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 બરાબર.
તો લખાય નામ, નામ લખાયા.
હા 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 હા.
પાંચ વર્ષ મેં કામ કર્યું. કેટલા વર્ષ?
તમે કર્યો ને બીજાની રોટી રોજી ઊભી કરાવી તો તો ભલાઈના ભાર ઓઢ્યા.
બીજા બધા. પછી એમાં બધા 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 મારા ભગવાનની તમારી દયાથી આજ દી સુધી ઓળતો હું.
વાહ. હા હા હા. ના ના. હા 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 હા, સાચું સાચું સાચું.
હવે જે કરે મારો રામ એવો એ
બરાબર. તો આવી રીતે ભાઈ કોટડો હવ પ્રથમ વાર એ રીતે નીકળ્યો.
બાકી તો મારો ભગવાન કરે એ સાચું.
હા. તો તમારે એ અહીંયાના હું શું કે કેટલોક જૂનો હશે એમ કોઈ વાત કરે?
બાકી તો
અને ના, આ કોટડું ગામ રહ્યો જૂનું કેટલું હશે એમ તમારે આશરે?
મારે આ કોટડો કોટડાને એમ કોઈને હજી સુધી ઇતિહાસની ખબર પડતી નથી, કારણ કે પાંચ હજાર વર્ષ પહેલાંનું દર્શાવે, પણ પાંચ હજાર પહેલા વર્ષ પહેલાં શું હતું એ શું ખાતરી, શું ખાતરી?
હા. હમ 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 હમ.
પછી નંબર નીકળ્યા છે, નંબર એ નંબર કોઈને આવડતા નથી.
હા.
આજ વરસ થઈ ગયા પચીસ ત્રીસ કે ભણવાવાળા હે એ ભણે હે, પણ એના નંબરનો કોઈ ઉકેલ આવતો નથી.
હમ હમ. એમ મેળ પડતો નથી નથી કેમ કે ભાષા એ આપણે કોઈ સમજતા નથી.
બરાબર. હવે હવે એક આગળમાં એવી વાત આવે છે, આગળની વાત છે, કદાચ એ બનતું હશે.
હમ હમ. હા
મોમલ ને સોમલ હતી,
હા, એ વાત સાંભળી. હા, કહો કહો.
બરાબર.
હા.
હવે આ નંદ રાજાની દીકરી હતી, બરાબર.
અચ્છા, નંદ રાજાની દીકરી.
હવે નંદ રાજા પોતે રાજ કરતો હતો, એની દીકરી હતી.
હમ. આ નંદ રાજાને એ નંદ રાજા.
આગળ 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 સતયુગની વાત, એનો રાહડો ગવાણો હતો, મોમલ સોમલ જેડલો રેને રાણા આજુની રાત, બરાબર.
હા હા હા, જૂના જમાના. હા હા હા, ઘણા ટાઈમ. હમ હમ. વાત કરો, એ માંડીને વાત કરો.
પછી એ વાત ઇતિહાસમાં આ તો દંતકથા હે, એમાં એમ કહે કે આ જ્યારે મોમલ સોમલ આવી રહી ત્યારે રાજા નંદ રાજા હતો.
હા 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 હા. હમ હમ હમ.
પછી આ મોમલ હતી કોઈને વરતી નહીં
બરાબર, એને કોઈને વર પસંદ નતો આવતો.
હોય, આવી બાઈ હતી.
હા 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 હા.
ત્યારે એમ કીધું
ગુણવાન સ્વરૂપવાન હોય તો જ એવું બને ને.
હોય. પછી મોમલે એમ કીધું કે વરો પણ હું કોઈ કરી દે તો વરો, નકર વરી નહીં.
ગુણવાન અને સ્વરૂપવાન બે હોય તો. હા. બરાબર. નહીં, બરાબર.
પછી કેક આવે કે મોમલ કને તો કેક આવે, જેને રાજાની દીકરી લેવી છે તો કેક આવે ને.
હા હા હા, લબ લબ બધાને થાય.
એમાં કૂવો હતો, આજે હે
એમ. હા, ગઢડા કોટડામાં.
હવે એ જે રાજમહેલ રહ્યો ને એમાં કૂવો હતો, એના માથે ઢોલિયો ઢારેલો, ઢોલિયો ઢોલિયા ઢાળે તો એમાં કાસા તરાગડા રાખે, માથે ગાદલો પાથરી રાખે, બરાબર.
હા હા હા. બરાબર. હમ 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 હમ.
મોમલનો ઢોલિયો ઢાલે ઢારો લાવી અને આ ઢોલિયો અહીંયા રાખે, એટલે પોતે અહીંયા બે કોની કંઈક બેસ્યા, જેવો બે હોવા જાય
હા, બરાબર. હમ હમ હમ. એટલે તાંતરા તૂટી જાય, કાસા નીચે.
પોતી જાય એમાં
એટલે હોવા નહીં તો કાસા તાંતરાથી બાંધેલો હોય, વજન ખમી શકે નહીં ભાઈ મણનો, જે કુંવર એને
પછી એ ઉતરી જાય કુવામાં એટલે પૂરું.
એ પડી જાય. અચ્છા, એની ફિલ્મ પૂરે.
પછી એમ કરતા કરતા રાણો મેંદ્રો કહેવાય પાકિસ્તાન, આ રાણા મેંદ્રાને ખબર પડી કે આવી રીતનું હે, આવી રીતનું હે, તો આંખે તો બાડો એક આંખ ઓ પાકો માણસ હતો.
હા હા હા. હમ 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 હમ. હા, રાણો મેંદ્રો પાકિસ્તાનનો. હા, કયો કયો. એ મેં ઘણા જોડે વાત સાંભળી છે લોકો તમારે મેં કેટલાય માણસો જોડે વાત સાંભળી.
હોય પછી પાકો માણસ હતો, પાકો માણસ હતો એટલે હોય આવ્યો આવ્યો એટલે બાંડડી આવી.
હા, હોશિયાર. હમ. બાંધડી એટલે એની જે સેવા કરવા વાળી બાઈ હોય, બાઈની.
આ બાંડડી બાંડડી કહેવાતી, રાજધાનીમાં બાંડડીઓ કહેવાય ને, તો આને લાલ રાખી
હા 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 હા. હમ. કેના?
રાણી મેંદ્રે.
બરાબર, કેને ચાલ રાખે?
અને આ જે ચોકીદાર બાઈ હતી ને એને લાલ રાખીને એક નેત રાણી કે કેટલા માર્યા, આમાં કેટલા માર્યા, સાચું બોલી દે અને ધ્યાનથી મારી નાખો,
હા હા, એને ચાલ રાખે. હા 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 હા. બરાબર. એ એની ઈ જે ઈ એની બાંધડી જે બાઈ હતી જે છે.
અને રાખલ હતી, બરાબર.
હા હા હા, જે ઈ હા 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 હા.
હવે આપણે છે તમે સિક્યોરિટીમાં હો, તમને ખબર હોય ને કે અહીંયા આમ હે.
એને મારીને.
ત્યારે ત્યારે આને એક નેત રાણી ત્યારે કીધું કે મારું નામ લેવે નહીં, બરાબર.
હમ. હા હા
પણ જે આમ ઢોલિયો રહ્યો ને એનામાં એને બે
હા. એમાં એમાં માઈ જાય પાછા નથી આયા.
પાછા નહીં આવે, આમ ઢોલિયો પડ્યો ને
એ એના જે બાઈ બેઠી હોય એને માથે જ બેસે.
એનામાં
બાઈ માથે ઈ ઢોલિયા માથે બેસે.
એમાં બે
હા, મો ઢોલિયો બેહારે એને માથે ન બેસે, ના કમાઈ કર જાતો રહી.
હોય એમાં ન બે નકર આવીશ ભલે.
હા, યા એ પાછા આયા નથી એના કોઈ હમ.
આ તો ભાઈ રહી અને બેસી જાઓ બેસી જાઓ એટલે આણે તરવાનો ખોદો તરવાનો ખોદો અને ગાદલો જો માલિક.
હા, સુમલે કીધું બેહો હમકા. બરાબર. હા હા હા.
ત્યારે હું મને એમ છું કે હવે આને વર
કે આ જાણકાર, આ જાણકાર. હા હા
આને જ વર. હા, પછી આ મુમલ અહીંયા વરી કે રાણા મેંદ્રો.
હા હા. રાણા મહેન્દ્રાને. હા હા હા
પછી રાણો મેંદ્રો ત્યારે અહીંયા રહ્યો ને ત્યારે ચાર મહિના આઠ મહિના રહ્યો ત્યારે એનું વતન રાજ થયું
હા હા. કાંઠે આપણે એનું પાકિસ્તાન પાર કરી તો એ વખતે પાર કરે છે.
પાકિસ્તાન. હો હોય પછી વતન રાજ થયું ત્યારે મુમલને સુમલને શું કીધું કે હું મારા વચનમાં દી આવું અને આટલે દી ભરી આવી, આટલે દી હોય.
હા હા. પારકરમાં જાય. હા, આટલે દિવસ ગયા.
પછી નાનો મિત્રો હું અહીંયા જો તો હું અહીંયા તો પછી શું હે ખબર હે કે અમલ અને દાયરા, અમલ અને દાયરા,
હમ હમ. હા હા હા, બધું એ વખત નશ.
આ આને આખું આખું ભૂલાવી દીધું, આખું ભૂલાવી
હમ હમ હમ. આ કચડો યાદ જ ના આવ્યો.
આવવા નથી દીધું. પછી દાદને આવ્યો ત્યારે એક સમય એવો આવ્યો ને ત્યારે એને એમ છું કે હવે મારે આવું.
હા મોમન શું?
હાંઠિયાને શું કોણ દીધી પગમાં કે હવે શેમાં છે રાણો
હા હા, ઢેન શું કોણ છે કેમ? બરાબર બરાબર. ઓય આવા નતો દેવો, પાર કરવાના.
તો આવવાને તો દેવો હોય.
હા હા
પછી આને જાણ્યું કે હવે એક વાર તો અહીંયા આવ્યો, અહીંયા આવ્યો આ ડ્રેસ હતા ને, ડ્રેસ આ બે બાઈ પહેરે, આ મેન્દ્રા રાણા મેન્દ્રાનો ડ્રેસ હતો, એની બેન પહેરીને હુઈ, બરાબર.
હા હા હા, જે બાઈ એના. બરાબર. હા હા હા.
તે રાણાને એવું થઈ ગયું કોણ છે,
હમ હમ બરાબર બરાબર.
અને કાપીને નાખો.
હા હા. આ મુમન પેલો હૂતો તો એની બેન હુતી લુગડા પહેરી, એને એમ કે મારા ઘરવાળી બિરકો આ જણ હોઈ ગયો.
હોય આ હોય કોણ હૂતો છે ને કોણ છે, આને કાપી નાખો.
હોવે હોવે, છેતરાઈ ગયો. બરાબર.
વરે વિચાર કર્યો પાપ હત્યા લાગે, અને એના કરતાં પાછું પાછો વરી લો, એના કરતાં પાછો વરી લો.
હમ હમ વરી જાઓ. હા હા, કે
ત્યારે વિચાર છો બારો દઈ
હમ
હવે અંદર અટાણે લાવવું નથી, કોણ છે આ પારખું તો તું પાકો માણ.
બરાબર. હમ હમ હા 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 હા. પાકો મણ તકડ ન કરે.
હવાનું ઉઠી હવાનું ઉઠીને જો તો તારા ભેરે કોણ, તો કેના ભાઈ તારા, તો મારી બેન હતી, કોણ આ તારો ડ્રેસ.
હમ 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 ઓહો હો, તે ભરમ ભાંગ્યો ભાંગ્યો.
ત્યારે એનું ભ્રમ ભંગાણ. આ આ વસ્તુ આગળની આ સાચી છે. કાકવાય હતી, કાકવાય કે હે ઠેકાણે કાકવાયનું પાણી પીએ.
કાક વાય ક્યાં છે અત્યારે?
આઈ આઈ આપણે કોટડા કની ચાક હતી, પણ હજી જડી નથી.
એમ.
વાયુ દડ્યું પણ કઈ હતી એ કોઈ નક્કી નથી થતું.
બરાબર બરાબર. તો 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 એનું
એ કન્યાવાય કન્યાવાય આજે હે મોજૂદ, કોટડા માથે નીકળી આ મોજૂદ છે, એક તળાવમાં નીકળી હે એ મોજૂદ છે, બરાબર.
અચ્છા અચ્છા. તો તો હમ હમ
પણ કઈ હે હજી કોઈ નક્કી થતું નહીં.
તો તો
હજી રાજધાની કે એમાં કેટલી નીકળશે, આખી આખી રાજધાની નીકળશે.
હમ હમ
એમાં પથ્થર કઈ રીતે ગયા હે, એ પથ્થર ખાલી તું આમ સબે એટલે તારા હાથ લપટી જાય, બરાબર.
હમ હમ હા હા હા, પથ્થર તો એવા છે પાછા, એવા ઈ પથ્થર અહીંયા છે છે ને, અહીંયા બધા આપણે પાકા પથ્થર છે.
હા, જો એવી જો આપણને ખબર હોત ને તો આ ધારોવીરો આખો આખો ખોદીને કાઢીને લે, હે પથ્થર એવા ધડે ક્યાંથી, આવી રીતનું હે.
હમ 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 હા.
પણ હવે આજે કોઈને અનુભવ નથી.
અચ્છા. હા.
પછી મારી આ પર હું આખો કચ્છ ફર્યો, દરિયાનો કિનારો ફર્યો, અબડાસા આ બધા દરિયાનો કિનારો ફરી આવ્યો, ક્યાંય એ વસ્તુ મને દડી નથી, બરાબર.
એમ કઈ વસ્તુ?
એ મને હું અહીંયા ખાલી કામ જ ના કરતો, ખાલી મને ઓર્ડર પડે કે દેવા અહીંયા જા આ વસ્તુ દડે, ક્યાંય મને પણ કોઈ વસ્તુ દડી.
હા હા હા
આ આપણા ગઢડાથી પરે દરેક ગામ આ દર ને જ્યારે જ્યારે ગાહર્યો ને એનામાં આ વસ્તુ હે,
હા, જર જર જોઈ. હા હા. એટલે એ વસ્તુ તોય
એ ગામ
આમાં નથી કેવરાયું ને?
હે
આમાં નથી કેવરાયું ને? આ વિડીયામાં નથી કેવરાયું ને?
ના, ઈ ઈ ઈ રહ્યો ને જૈનના ગામમાં આ વસ્તુ મળે.
હા. હા. અચ્છા.
એટલે શું કે આપણને એમ થાય કે બહારથી માલ ખરીદી એ ટેમરો હાલતી હોઢિયાન, આ દરિયો હતો, આ દરિયો હતો, તો આ વસ્તુ આ મળે.
હમ. હા હા હા. હો.
આટલા આટલા ટકરા આપણે દેતો પાડવાવાળાને ગાબડકા એ દડે.
હા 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 હા.
પછી બીજું ક્યાં હતું ને શીખલેવારી તરી કહેવાય, ગઢડા કરી શીખલેવારી તરી.
અચ્છા. હા હા હા.
પીર પીર આ લતીફ ખાનના ખેતરથી અતરાદી અને રત્નાહારથી ઓરે શીખલિયારી તરી કહેવાય.
હો. હા.
શીખલિયા તરીમાં કોટડા વસાવટ, કોટડાની વસાવટ, એમાંથી બધી વસ્તુ કાઢીએ.
હો હો. એમ.
એમાં જો ત્રાંબુ દળ્યું, કૂવો ગોતી દીધો, ઠેબડકાં ગોતી દીધા, હાડકાં ગોતી દીધા, એ બધું હું ગોતી અને સરકારને સોંપ્યું કે એ આ વસ્તુ આ ઠેકાણે હે, બરાબર.
અચ્છા. બરાબર બરાબર.
હામો સત્યાવાર પાદર,
સત્યાવર પાત્ર, આ વિડીયો ઉતારે એનો.
બરાબર.
હા હા હા.
એટલા સુધી આખી કોટડા વસાવટ.
સત્યાવર પાત્ર, હા, સત્યાવર પાત્ર કેનું હોય એવું લાગે
એ સત્યવાળો પાત્ર કોણ હતું, આગળમાં કોણ રાજ હતું, શું હતું, એ આપણને કોઈને કોઈને ખબર નહીં.
તમને તમને એમ આના લેવલનું હોય છે કે આના પછીનું હોય?
લા આનું આ હે, હા, પણ આમાં શું હે કે આ મારો જે સાહેબ હતા ને એ રિટાયર થઈ ગયો, બરાબર, પેન્શનમાં ઉતરી ગયો.
એમ. હમ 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 હમ
નકા કોટડા જે ગઢડા રહ્યું ને, ગઢડા ચાર ફેરા મેં વીડિયામાં મિલાય હોય, આખા દેશમાં બહાર પાડ્યું હતું, બહાર પાડ્યું, પણ મારો સાહેબ જે હતો એને રિટાયર થઈ ગયો.
હમ હમ. એમ. અચ્છા અચ્છા અચ્છા.
પછી નકા આ એ તો થતું હતું ને તો આખો ગઢડો રતન પર એ બધાની જિંદગી સુધરી હતી, બરાબર.
દિલ કી બાત દિલ મેં રહી. હા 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 હા, બધા.
આમાં પછી લાલુ બાવાને બેકવાનું મેં કીધું, મેં કીધું આ રીતનું હે, બરાબર.
હમ હમ
અને કોઈ અધિકારી આવે ને હું અહીંયા મૂકું તો દાદે, પણ આપવાના એ કાંઈ પડી હોય નહીં.
હમ હમ.
ત્રણ ફેરા હું લઈ જાઉં સાહેબ, ત્રણ ફેરા.
હા, આમાંથી ખોરો.
પછી હોય
અચ્છા, આવું કઈ કોટડા કઈ નિશાન આવે ને મળે કદાચ.
કોટડા જ છે, હા, કોટડા જ એ શીખલિયારી તરી રહીને કોટડા જ છે.
એમ. અચ્છા.
પછી એમનો છેઠ સત્યવાળા પાદર સુધી એમાં બેવાની વસાવટ થઈ છે, બેવાની.
હા, જોયું જોયું સત્યનો. એમ એમ.
હા, એક રાજા હેની વસાવટ જરી, બરાબર, રાજા હે.
અચ્છા અચ્છા.
અને પહેલી વસાવટ છે કોટડાની, તે પછી રાજા હેની વસાવટ છે. એમાં રાજા હેના પૈસા દળ્યા. મારી વાત કે આ રાજા હેના પૈસા જરીએથી આપણને મળે, બરાબર.
એમ એમ. હા હા. હમ
અને કોટડાના જે ટુકડા મળ્યા એ બધા કોટડાના.
હમ. તમે સરકારનો હોપરત કર્યા.
એ અમુક જગ્યાએ જ્યારે જેસીબી આવ્યો ને ત્યારે માટલા નીકળ્યા, માટલા નીકળ્યા ને ત્યારે મેં એક ઝારામાં ઉપાડી ઉપાડી ફગાય બાવર કઢાવી, બરાબર.
હમ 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 હમ. હા હા.
એ ફગાયા પછી સાહેબને દેખાડ્યું કે આ વસાવટ કોટડાની, પણ એમાં આ રહી ગયું, હવે રહી ગયું એ રહી ગયું બસ.
સાહેબ ગયા ભાઈ, તમે ઘર ચાલી લીધો.
સાહેબ નકામાં પાછો દાયકો વરી જતો આવી રીતે.
હમ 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 હમ. તો ભાઈ આ તો તમારા દિલમાં તો કઈક વાત પડી આ ઝૂંપડી.
ઓહો, તો હવે હજી કઈ વાત હશે તો આપણે બીજી વાર કરશે. અત્યારે આપણા કન થોડોક ટાઈમ ઓછો છે. તો આવી આ હકીકતને તો કોઈને લગભગ ખબર નહીં હોય આટલી આટલી માહિતી.
ના, કોઈને કોઈને નહીં, એટલે કોઈને નહીં,
એમ એમ
કોઈને ખબર નથી. માથે માલ સરતો તો ખેતી કરતા હતા ને, કોઈને ખબર હોય
એમ હમ હમ. વધુ વધુ માહિતી તમારી પાસે હોય એવું કે બીજા પાસે આટલી માહિતી હશે કોઈ માણસ પાસે?
હે
અહીંયાની માહિતી તમારા જેટલી માહિતી બીજા કોઈ માણસ કને હશે
ના. માહિતી તો આમ જો અમુક સાચું બોલે ને અમુક ખોટું બોલે, પણ આપણા કણે તો સાચે સાચું.
ને? આ તમે ફર્યા એટલું કોઈ માણસ ફર્યો?
ના, એકે નહીં, ધોરાવીરાનો કોઈ નહીં.
એમ એમ
ના, હું જો અબડાસા તાલુકા સુધી ગયો આ જોવા
એમ આવો ને આવો અવશેષ બીજે મળશે કે નહીં?
હોય, એટલે એમાં મારે સાહેબથી ભાઈબંધાથી સાહેબ મને મજૂરી દેતો હતો, મજૂરી મારી હાજરી સરતી, પણ ફરવા મૂકી દે કે દેવા જો આ ક્યાં મળે, આ ક્યાંથી વિદેશથી આવ્યું કે કચ્છમાંથી આવ્યું,
એમ હમ હમ બરાબર, મજૂર દેતા. આવો આવો આવો. એમ હા હા બસ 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 હા હા બસ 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 બરાબર બરાબર.
ક્યાં ક્યાંથી આવ્યું વસ્તુ, ક્યાં ખરીદી.
હા હા હા
પડે. મને એવું હે કે આપણા આ ભારતની અંદર નહીં, બહારથી.
હા એમ બહારથી એટલે?
હા, બહારથી બહારથી એટલે શું, તેથી હોડીઓ હોય કે દરિયો હતો, એનામાં આ જરવારા ગામમાં તો ઉતર્યા છે, સોલેટ ઉતર્યા હલે ને, હું એ તો નક્કી છે મને કે જરવારા ગામમાં એ ગાહ રહ્યો ને એમાં નાકું હું નાકું, એ નાકામાંથી હોડિયા કોઈ માલ ખરીદી.
હા હા હો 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 એમ હા હમ હમ
અટાણે કેમ કંડલામાં આપણે માંડવી આ માલ બહારથી આવે એટલે આ દરિયાને કિનારે આવે ઉતારવાનો થાય, આ રીતનું દેખાય.
હમ હમ હા હા હા
હે
તમે આ વાત કરી તો જગ જાહેર વાત છે ને?
હે
આ તો જગ જાહેર વાત છે ને?
હા, જગત.
આ વિડીયો બીજાને બતાવી શકું કે ન બતાવે? એમ એમ ને?
હો, કોઈ વાંધો નહીં, હો જગત.
તો તો બીજી વાત તમારા દિલમાં હશે તો ઘણી હે.
બીસ સાહેબ નામ હતું, પછી રાવત સાહેબ હતો, ડેમરી સાહેબ હતો, પટેલ સાહેબ હતો.
હમ હમ
આ બધા એમ હમને કઈ આમ ભાઈયાથી મારે વધારે હતા.
હમ હમ
તારી હાજરી ન સડાવે બીજા લોકો સિત્તેર એસી મણ સાહેબો હતા, તારી હાજરી ના સડાવે એટલે ડાયરેક્ટ કરીને ઊભો રહું ને હાજરી કેમ ન લગાવે?
હમ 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 હમ
તો અમુક અસંત આવે તો તારી છુટ્ટી કરું ભાગ જાય દસ, મને આમ બોલે.
હમ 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 એમ હા
હા, ત્યારે ઘણી વાર સમજાવું ના સમજે, પછી કોક તેરી છુટ્ટી હો જાયગી અભી, મેરી છુટ્ટી નહીં હોય તેરી છુટ્ટી હોય.
હા
હા, પછી એ બીજા મળે હો
એને ખબર નથી કે ખડીર ખરીને ચપ્પા ચપ્પા છાન મારા હે.
એટલે આવી રીતે, કારણ કે પાછો હિન્દીમાં પાછો ખાસ નકા એકડો નહીં આવે.
હા
એટલે આવી રીતે અમલદારાથી બધાથી વહીવટ સારા બસ
હા, સંબંધ જાડ્યા તમે. પીલે પીલો ચા. તો તમારું નામ શું કીધું? તમારું નામ શું કીધું?
દેવો.
દેવાભાઈ. આ કહું મારા જેવો વળી ભટકતો ભટકતો તમારા કને આવે વિડીયો ઉતારવા, તો પછી તમે એના માર્ગદર્શન જો આ મન બોલ્યા તેમ.
હા, બરાબર. માર્ગદર્શન માર્ગદર્શન તો દેવા જ પડે, કારણ કે આપણી નીતિ ધર્મમાંથી માર્ગદર્શન તો દેવા જ પડે.
સાચું સાચું. તો ધોળાવીરામાં અહીંયા આવી જવાનું અને પૂછા કરવાની કે અહીંયા.
હા,
અને જો પાછી ઓફિસ તમને બતાવી, તમે ચા પી લો. અને આ છે દેવા કાકાની ઓફિસ. દેવા કાકા ને?
બરાબર.
હે હા,
હોય. અને મારો દીકરો ગાઈડિંગ કરે છે કોટડામાં.
એમ. અચ્છા અચ્છા
મારો દીકરો હે કોટડામાં ગાઈડિંગ કરે છે, ત્રણ સર્ટીઓ છે, બાર પાસ છે, બરાબર.
અચ્છા અચ્છા અચ્છા, હા હા,
કોઈ વિદેશથી ગમે ત્યાંથી આવે એ તમને તેડી બધાને ફેરવી તમને સમજાવે કે આ વસ્તુ આય, આ વસ્તુ આય, આવો એના કને સરકારે રાખેલા છે.
અચ્છા અચ્છા, હા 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 હા, બહુ સારું, બહુ સારું. આ છે અહીંયાની ઓફિસ. એટલે આમ તો ઓફિસ નથી, મોજ શોખની આ એને ઝૂંપડી બનાવેલ છે કે કોઈ મહેમાન એ રોકાય સારું. કાકા, મહેમાન કોઈ કે મારે ઝૂંપડીમાં રોકાવું હે તો
હાથ બનાવવાની અહીંયા, હાથ બનાવવાની મહેમાન માટે બનાવવાની છે.
એમ બધા બરાબર.
મારો છોકરો ગાઈડિંગ કરે, સરકારી પગાર નથી, પણ સરકારમાંથી ત્રણ સર્ટીઓ છે.
હા હા હા, બરાબર. કે ભાઈ આ
વિદેશ વિદેશથી એના મોબાઈલમાં આવે નાનજી દેવા, બરાબર.
એમ. અચ્છા અચ્છા,
એને વિદેશથી એના મોબાઈલમાં આવે કે નાનજી દેવા ક્યાં, તો કે કોટડા, તો કે આ તારીખે અમે અહીં હાજર થઈએ, તમે હાજર રહેજો.
હમ હમ, હા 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 હા, ગાઈડ કરે મતલબ એને બધું માર્ગદર્શન આપે.
ગાઈડ
હા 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 હા
ગાઈડ કરે. તો આ ઝૂંપડીયું બનાવ્યું છે આપણે, હવે બનાવવાનો વિચાર છે, એક બનાવી છે, હાથ બનાવવાની
હા હા હા, બરાબર. હા, એટલે એ આ બેઠી આવક.
બસ. એ રીતે કે આપણે મુસાફરી કોઈ આવે, બહારથી આવે, આ ના મફત નહીં, એટલે પાંચ રૂપિયા આપણને એ આવક થાય ને, બધી આવી રીતનું બનાવવાનું.
બહુ સારું, બહુ સારું, બહુ. હા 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 હા, પણ હા, મફત બધા મારા ગોડન મહેમાન ન કરાવતો. હા હા હા. અને ખરેખર અહીંયા પાછું બીજે બહુ ભાડું છે, અને અહીંયા ક્યારે આવો પૂછા કરજો.
હા
આ બિલકુલ જે અહીંયાથી કોક આવે તો આ મેઇન ગેટની બાજુમાં જ છે ને.
હા, મેન મેન આ આપણે આ ઢર્યા ને આ જ
હા, જે હું એક બાજુ ઇંગ્લિશમાં લખેલ છે અને એક બાજુ હિન્દીમાં લખેલ છે, એ જે મેઇન ગેટ રહ્યો એને બિલકુલ આ એક કેને કહેવાય અડધો કિલોમીટર પણ બાજુમાં નથી.
હોય,
નામ હું કીધું એકવાર કહી દો એટલે ખબર પડે.
એટલે અડધો કિલોમીટર નહીં, ખાલી એક ખેતર ખેતર જ કે ઓલા છેટે હું છે, આ છેટે હું છું.
હા હા, અને નામ આવીને હું પૂછા કરવી પડે? હે, દેવા બીજલ.
દેવા બીજ નવા પ્લોટ, નવા પ્લોટ.
હા, તો હા,
અને નામ શું ગામનું?
દિલ દિલ નગર.
હોય,
એટલે કોઈને માર્ગદર્શન મળે અહીંયા રાતવાહો કદાચ કરવું હોય તો વાંધો નહીં.
હા મળે,
અને કોઈ દી મજૂરી માથે રાખવાની અહીંયા તમને એ બધી વ્યવસ્થા કરવાની.
બધું મળી બધું.
હા, અને હું હોટલમાં બધું હાઈફાઈ હોય એવું નથી, અહીંયાથી હું સસ્તું.
આ સાદું હોય, સાદું બાજરાના રોટલા મળે.
હા હા, હવે એ હાથ આવી બનાવવાની છે અને એ તો ખાલી ફોટો પડાવીને તોય પૈસા વસૂલ છે, કેમ કે નહીં? અને જો બહારથી આવું કઈ લાગે એ બહારથી તમને બતાવી ગયું કે કેવું લાગે છે અહીંયાની રામ ઝૂંપડી. આવી રીતે બહુ મસ્ત છે, હાવ દેશી.
આખા આપણે ફરિયાદ લઈ લે.
અને તમને ક્યારે અહીંયા આવે તો આવી રીતનું ચારે બાજુ લોકેશન છે, જોયું? અને સામે ધોળાવીરાનો જે બહારનો ગેટ છે એ ત્યાં સામે જ છે, બિલકુલ નજીક. અને અહીંયા આવી રીતનું છે. હજી આ કામ અધૂરું છે, લીપણ થાપણ કરીને ખાપું બાપુ લગાવજો એટલે જગારા મારશે.
ના ના, એ તો બધું હજી બાકી છે. આ તો મારી આને હજી આપણે બનાવવાનું
હા
બધું બાકી છે હજી તો,
બાથરૂમ બનાવવાના,
હા
હાથ આઠ ભૂંગળા કરવાના હે બીજા.
સંડા બાથરૂમ, સંડા
હા હા,
એવા સંડાસ બાથરૂમ એ બધું બાકી છે બધું.
બાથરૂમ બનાવવાના છે.
અચ્છા અચ્છા, પ્લોટ તો જબરદસ્ત પડ્યો.
પછી અહીંયા
પ્લોટ તો હે એકડ એક નો દોઢ એકડ નો.
હા, એટલે ભગવાન.
બાથરૂમ બનાવવાનો છે, બરાબર?
હા હા, એટલે બારેથી કોઈ આવે એને એમ લાગે નહીં કે અમે ભાઈ બારેથી એને ઘરે એવું જ લાગે.
હો બસ ખરી.
વાહ વાહ.
પછી આમાં ભાઈ તાર નામ બેજલ.
મારું નામ બીજલ. હા,
મારા કને ભગવાનની માતાની તમારે પ્રતાપ દયા હે. વાઘરી કનીફા ગામની અંદર દારે વાજે એ આપણે કરી આ આંગણામાં આવતા રહ્યો, કોઈની તાકાત નહીં.
અચ્છા. હા, એટલે મર્યાદા.
કોઈ પણ બહારથી આવ્યું, કોઈ પણ એને કોઈ હેરાન કરતો હોય એટલે હું કહી દઉં કે ભાઈ
હા હા હા, અચ્છા,
બરોબર ને?
આ છોકરો જાય કે આ છોકરો નીકળે કે દેવા બીજલનો પલોઠ એમાં જતા રહ્યો, તમારું કોઈ નામ ને.
ખબરદાર.
મારો છોકરો હાસ ને હલે કે મારા બાપા હે, એ એમ કહેતો થાય કે દેવા બીજલના પલોટમાં જતા રહ્યો, તમારું કોઈ ગામમાં પલો નહીં પકડે.
હા હા,
એટલે અહીંયા આવી
એટલે એમાં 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 પાછા ગામમાં છે એવી બધું થોડીક કે
હોય એટલે શું કે બચારા પાંચ બહારના ને
બહાર ના હોય. હા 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 હા
બહારના શું કે બહાર આવે એટલે મજૂરી વાળું આવતા હોય એને બીક લાગે કે આ દારૂ વાળા કોઈ હેરાન કરે.
હા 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 હા, કેવા હશે કેવા નહીં. એટલે અહીંયા તો ભાઈ અમારા તો ઓળખીતા છે, અહીંયા જરા એવું છે જ નહીં, એ હું તમને
બધો
હેરાન થાય.
ગેરંટી દઉં. તો હવે આપણે વિડીયાને આપીએ અને આવી રીતે સરસ મજાની એને રામ ઝૂંપડી બહુ મસ્ત છે.
શું કે આમ.
અને હજી તો સજાવશે તો એવી રૂડી રૂપાળી લાગશે એની કોઈ વાત નહીં.
ભગવાનની મજા, મારા રામની માતાની દયા, ચામુંડા માની, રાજભાઈ માની, મારો ભગવાન ગોગો, બધાની દયા છે મારે ભેગા છે.
હા હા, વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ બહુ સરસ બહુ સરસ.